હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો કેમ છો બધા, મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો આજે આપણે આવ્યા છે તુષારના મોમાના ઘેર, અને ઘેર આવીને ચા પાણી કરી લીધા અને ફરી મેં કીધું ચલો હવે ખેતરમાં બાજરી જોવા જઈએ. જેમ કે બાજરીની થેલીઓ બિયારણ જે કરું ને આપણે લઈ આલી હતું, એમે આપણે છેતરાઈ ગયા છીએ. કેમ કે બાજરી જેન જેની જેન જેની નેગલાઈ ગઈ છે, તાકે ચેવી બાજરી લઈ આલી એમ કહેતેલા. એટલે મેં કીધું ચલો હવે જોવા જઈએ. અહીં બાજુ હા બિયારણની અંદર છેતરાઈ ગયા.
બિયારણમાં છેતરાયા.
આ બાજરી છે ને એ બિયારણ સારું આવી ગયું અને હા એવું થયું,
એ અલગ બાજરી અને પેલી આપણે જે લાવે એ અલગ. તો બાજરીમાં છેતરાયા.
છેતરાયા તો છેતરાયા, શું કરવાનું. એટલે મેં કીધું ચાલો તો હવે જોવા જઈએ જેવી બાજરી થઈ છે એ જોઈ આવીએ, પછી આપણને ખબર પડે, પછી દુકાનવાળાને કહેવાની ખબર પડે કે ભાઈ તે જેવી ઠેલીઓ આલી બાજરીની, અમારી બાજરીની સિઝન આખી ફેલ ગઈ એમ કહેવા ચાલે. એટલે મેં કીધું ચલો ઓટો મારતા આવીએ, જોતા આવીએ. બાજરીઓ કંઈક આવી છે એ બાજુ બધી મસ્ત.
ક્યાં આવા બાજુ તો જો, ઉપર તો જો લાલ છોડ થઈ ગયું.
હે હા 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 હમ ઓબલીઓ લાગી છે બરાબર, પણ ઓકેડી વગર શું કરવાનું, કોણ ચડે ઉપર.
આ લઈને ફરતેલો છોડ.
અને ઉનાળો એટલો બધો ખતરનાક ચાલુ થઈ ગયો છે, પાંચ વાગી ગયા તોય ખતરનાક તાપ લાગે છે. આ બાજરી મસ્ત થઈ છે, જોકે એ એમની જાતે લાયેલા ઉતરીઓને આપણે અલગથી લાયા હતા એટલે.
પેલી મોરે કેટલી મસ્ત કડા કરી એ બાજુ પેલા ખેતરમાં.
કઈ છે મોર? આહા ઓહો જોરદાર. હમ મસ્ત.
પાડીઓ આપણે આ ખેતરમાં પાડીઓ બધવાયેલા અને શું ગઈ વખત પાણી મેલવાયેલા ને આ ફેરે બાજરી હવા જ નહીં ને આપણે.
ના આપણી બાજરી આવી ગઈ હવે. હમ તો મિત્રો આ છે આપણી બાજરી, અને બાજરી બહુ જન જની નીકળી ગઈ છે જુઓ.
આજે ખાતર નાખ્યું છે એટલે થોડી થશે, પણ આ ફેરે તો આ રોજ ખાઈ ગયા, કાલે જ ખાઈ ગયા, પેલી બાજુ બહુ ભાઈ ખાઈ.
હમ એવું રોજો અને ગાયો અને ભૂંડો તો આપણે શું કરવાના હતા, આ ચાવીએ પણ એ તો આપણે હુઈ રહ્યા હોય તો આવીને ખાઈ જાય છે, શું કરવાનું.
રાતે બે જાય, રાતે બે ત્રણ વાર ઓટો મારવા આવે પણ કેટલું ખાશે.
હે હા એ જ ને, બાજરી તો આપણી મસ્ત છે. શાંતિભાઈ બતાડે છે એમના ખેતરમાં એવી બાજરી છે નહીં.
હમ બાજરી તો મસ્ત ઊંઘી છે, પણ થોડું બિયારણમાં છેતરાઈ ગયું એવું થાય.
હમ શું કરવાનું તો.
ચાલે તો હેડે તા. હે આપણને ખબર હતી કે આવું ને કરશે.
હમ હમ અને આપણે શું છે દોસ્તો, અમે બાજરી અમારી બાજુ કોઈ કરતું નહીં એટલે ખબર નહીં કે છે કઈ બાજરી લાવવાની ને કઈ નહીં. આ તો કીધું કે આવો છો તો બે ઠેલીઓ લેતા આવજો, તો લેતા આવેલા. આવું હલાડો થઈ ગયો, શું કરવાનું.
આ તો શું કહેવાય પેલું હગામ વાપરવાનું થયું.
હમ હમ હગાની અંદર વાપરવાનું તો એવું તો સાચી વાત છે. આ તો નાખી દીધું છે નહીં.
હવે કાલે આ બાકી છે, કાલે આટલું પતી જશે, પેલું પતી ગયું, પેલું પૂરું થઈ ગયું છે, આવું બાકી છે
હમ આવું આપણું કર્યું છે છે તો આવું એવું એમ.
એ ના બે. હા
હમ હમ
આ પોચ પારીઓ બાકી, અડધું પેલું પોચ પારીઓ પીધો છે અમે, પેલું આખું પતી ગયું.
હમ
આજે જ ચાલુ કરેલું.
આમ તો દોસ્તો આ ઘરો બરો નજીક છે, પણ તોય એ કઈથી રોજ આવે છે?
એ અમને એ જોડે ઘર
એ ફા એ ઘર છે ને તો કદી કે ઘરની જોડે રહીને રોજ આવીને આ બધું ખાઈ જાય છે. બોલો, મોનોથી બીતા નહીં રોજ હવે.
એ અમનું હો ખાઈ જાય છે ને. આ ખાલું પેલું આપણે ખડ ઉપાડેલું જો, હજુ કેટલું બધું થઈ ગયું, પાછું એટલું ને એટલું થઈ ગયું.
હમ એ તો થઈ જ જાય, અંદર ગર્યું હોય ને એટલે.
આ જો ને ખાઈ ગયું. કાલે કાલે રોજ ખાઈ ગયા, પેલી ગયેલા ને એ બધું ખાઈ ગયું.
હમ રાતે આવી જાય એટલે શું કરવાનું હતું?
પેલ બાજુ પેલા બહુ બગાડી ગયો,
હમ
આના કરતા વધારે
આટલું બધું સાચવતા ના સાચવતા એ રોજો ખાઈ જાય ને એટલે હવે થોડુંક તકલીફ થાય કે આટલી બધી મહેનત કરે ને ફરી બહુ ખાઈ ગઈ બાજરી.
અમે બહુ ખાઈ ગયા, બહુ બગાડી નહીં. આ
આજુ બધી સાફ કરી નાખ્યું યાર.
આ કેટલું બધું મહેનત થાય
રાતે પી ગયા છે ને
રાતે પી જાય છે. આ ફરા તો બાજરી બહુ ખાઈ ગયા છે, એવું થઈ ગયું છે બધું.
આ બધું પીરી પીરી દેખાય છે ને એ બધું ખાઈ ગયા છે એટલે. હે બાકી બાજરી તો હઈફાઈ જોરદાર હતો ને.
હમ
સુરત દાદા તો એકદમ તાપ જેવો નાખે ને.
હમ
બાજરી તો આમ તો ન્યા કરે તો સારી છે.
ને કરવાની આટલી આટલી તો થશે, આટલી આટલી થશે.
હમ એવું
આજે આપણે પેલું આ શું બાજરી તો ચાલશે, પણ ખાહલામાં થોડી ભૂલ પડે.
ખાલામાં ભૂલ પડે હે ને.
હમ
બાજરીની હાઈટ નાની હોય તો બાજરી તો જોકે પાકવાની જ છે, પણ હા ઢોરણ ખાલા માટે તકલીફ થાય.
ચાલે, પણ ભેંસોને ખાહલું.
શું કરવાનું પણ હવે આપણા હાથમાં છે નહીં કશું. હમ આપણા હાથમાં તો છે નહીં, અગર આપણે બદલી કાઢી.
હમ
પણ હવે તો આ હા સિઝન પૂરી થઈ ગઈ હવે, ના અને સીડાઈ નહીં કશું.
સીઝન પૂરી ગઈ, ફરી તો વરસાદ ન પડે. આટલી આટલી બાજરી આપણે ભાજી ગઈ છે અને આવી અડી તો કઈ બાજરી હશે. બાજરી તો જો કે વહેલી પાકે એ તો સારું કહેવાય, પણ ભેંસોને ઘાસનું થોડી તકલીફ પડશે આ સાલે એવું લાગે છે મને. કે આટલું આટલું ખાલું હોય એટલે ફરી બે ત્રણ પૂરા ખાઈ જાય તોય ના રાગ આવે ને એમને, એવું થશે આ સાલ. હે બાજરી તો મસ્ત થઈ છે, પણ થોડી હાઈટ નાની છે એની, અને બાજરી વહેલી પાકી જાની આ સાલ એવું લાગે છે મને.
હમ
નહીં પાંચમો મહિનો નહીં આવે આ સાલ, વહેલી વહેલી.
શું કરવાનું, શું કરવાનું? જે થાય ખરું થાય, બીજું તો શું હવે. પાકી જાય તો પાકી કાપી લેવાની, ફરીની વાત ફરી.
આ જોયું તમે?
શું છે મને શું કહેવાય, શું કહેવાય?
આ આપણે પેલું લેપણ વાળો ઘર હોય ને એને વારવાની હાવણિયા, પણ આ તો પતરી જેવું ધાર આવે.
હા હા હમ
હો, એને અડવાનું
કપાઈ જવાય છે ને, એનું નોમ જ નહીં લેવાનું ને અડવાની કઈ વાત બાપા.
<laughs> ના, અડવાનું નહીં,
હમ હમ હમ
એનું નામ તો લેવાય, કા કહેવાય એને.
અને આ શું છે? આવી આવી મોટું મોટું ખાલું છે
આ આ ગા બાજરી, ભેંસોને ખવડાવવાનું ગા બાજરી,
હે, એવું છે. જોરદાર છે ને, જોરદાર છે ને.
ગા બાજરી છે ને ખાલું ભેંસોનું. હમ આ શું હોય ખબર છે?
હમ
એનું પેલું રોપવાનું આવે જડિયું, એમાંથી આ થાય એટલી મોટી મોટી.
હમ હમ એવું
હા
સારું કહેવાય. ઢોરણ ચાલે હે.
હા, ભેંસો એમને વધારે છે એટલે નાખીને એક ખેતર રાખવું.
ચાલે ચાલે, ધોરણ ચાલે. તો ચાલો દોસ્તો, આપણે બાજરી હાજરી જોયા અને બાજરીમાં કશું ઠેકાણો છે નહીં. બાજરી આ વખતે નોની નોની નીકળી ગઈ છે, એટલે આપણે કહેવત રહી ગઈ. અને હવે શું કરવાનું, આપણા હાથમાં તો કશું છે નહીં. હવે બાજરી વાળા આપણને છેતર્યા, એકનો મરચો વાળો હોય છેતરેલો, ના પાછા બીજા બાજરી વાળો હોય છેતરે.
આવો આનો ઓળખો છો તમે?
હે ઢીઢુમડો મારું વાળું ખવાય
ઢીરમડો કહેવાય. હા, લાગે છે ને? ના ખવાય, ભેંસોને ખવાય.
વાતો થા, આપણે ખવાય ના તો પછી એની જોડે શું પુરાનું?
આ આપણે એટલે તમ પણ કેટલો બધો લાગે છે.
હે
જો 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 પેલ બાજુ
ઓહો હો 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 હો, એટલે સારું લધરાઈ ગયું છે લે. ઓહો હો હો, જોરદાર.
આ મેલે ને બાફી તો ભેંસોનું દૂધ સારું ને.
હે જોરદાર નથી થઈ છે, બોલો.
આ બાજરી આપણે જોવો જોઈએ, આ ખેતરમાં વળી કેવી થઈ મસ્ત.
એ બાજરી મસ્ત છે.
આ પાવો તમારે બાજરી બતાવું કારસ્તાન તમારું.
બાજરી મારી કારસ્તાન થોડું છે, ટેલીઓ વાળાની કારસ.
એટલે પણ વાપરો તમે, હારી હોત ને તો તમને કોઈ એમ ના કહો.
આયરું ટેટુમડું. હા હા, સારી વાત તો એમ કહો કે આ મસ્ત બાજરી વાની. હે અને કહેવાના નહીં કોણ લાવેલું એમ જ કે.
હારી નહીં ને એટલે બધા એમ જ કહેશે કોણ લાયેલું, તો તમારું હાલે.
સાચી વાત છે,
આપણે આ નો ચોકો આબો આપણો કેરીઓ પહેલી પહેલી વાર લાગી છે, બે ત્રણ ચાર પાંચ લાગી.
એ તો લાગવાની ફરી બધા.
હા, પહેલી વાર લાગી ને એટલે.
હમ આ છે કંઈક આપણી આવી બાજરી છે પાછી તે બીજા ક્ષેત્ર.
આ બોટાની ભાજી ભાજી ભાજી
શું છે? તોલે તોલે પણ એટલી થાય વધારે છે.
છે વેનવી પણ મોડું નહીં થાય, આપણે ક્યાં નહીં જવું.
હો વેલને વેલને ખાવા ચાલશે. હો નહીં નાહી જઈએ રમ વેરાહાર કે નાહી જઈએ, પછી અંધારું પડશે એટલે વેરાહાર નાહી જઈએ.
હમ ફરી લઈશું. મારી દૂધ કાઢે પછી જવાનું આપણે.
તો વેનું હોય તો વેન વેના છે, વેના છે, ખાવા કોમ લાગશે નહીં.
હે તો વેન લઈએ.
વેન લો તા. ચલો, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય કરીને આપણે વેન લઈ લેવાની.
લો ના, આ પીન તમે, આ પીન તમે મને ચાંદની આવી હું ચાંદની ચાલી હતી
લઈ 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 ચાલો તો વેનવી છે. હે ચાલશે, ના વેનવી હોય તો એટલામાં કશું મજા નહીં આવે.
કરીએ વેનીએ કે ચાલશે? આટલી થઈ જશે. ફરી ટાઈમ કાઢીને આવશું તાન વેનશું.
હમ હમ
આપણે પેલા પોંદડી નાખેલી ભેંસોની
પોદળી, ચલો પોદળી જોઈએ. પોદળી જેવી છે એવું જોઈ લઈએ. હા છે તો હાથે હાથે રચકો, રચકો કહેવાય ને, રચકો અલગ, રચકો અલગ જોવાના ભગવાન.
રસકો અલગ આવે.
હવે પાછું ઢોરો રાખે ને એટલે પછી રચકો ને બચકો બધું ઓળખતું થવું પડશે.
રસકો તો કેવો આવે? આ સફાલો બધા શુભ કોમે કોમ લાગ્યા, બધા શુભ શુભ પ્રસંગમાં કોમ લાગે.
વાહ, મસ્ત આસુપાલવ છે. હે સાચી વાત છે, આસુપાલવ જોરદાર છે.
સફાલેનો ફોન મસ્ત થયો છે જો.
હમ
અત્યારે બધું ફૂટી જાય ખબર,
ઉનાળાની અંદર બધું લીલું સમ થઈ જાય બધું નહીં.
ચૈતર મહિનો આવે ને એટલે બધા ઝાડવાના કોનો નવો આવી જાય.
હમ હમ
આ સાલ તો લેબુરીઓ બહુ લાગવાની છે.
સારું ને લેબડાને હાબુ હી નાખવાનું, લેબડા હાબુ કરી
લેબડાની લેબોરી મન ઘડીએ ઘડીએ લાગે રે શંકરિયા મોમા
તો બધી શું લેબરીઓ ઘણી લાગે તો લેબડા હાબુ કરીને નાવાનું એનાથી. અને કોઈક આ બાજરી કોઈક ખાલું બાહલું વાળતું હશે શંકરીઓ કરીને તો ભોળે નહીં આવડે.
લેબોરી ખાવા હાડો ને.
આ છે પોદડી એમ ને?
હવે એનું
કે આ હું રોજ રોજ સલામી ફેરવી ગયા શું?
ના, મમ્મી કાપે ને રોજે, પણ એ બધા ટાઈમની છે ને, એટલે હવે ફૂટ નહીં કરતી.
એવું છે. હમ હમ
ગઈ વખત દોસ્તોને બતાવેલી, કેટલી મસ્ત લીલી લીલી હતી.
હમ હા, લીલી છમાંથી અક્ષરાને બતાવતી હોય જ ને, જોરદાર હતી.
હા, હવે હવે નહીં થતી, હવે એને કાઢીને ફરી નાખવી પડે તો થાય એવું હોય.
એવું છે, એવું પાણી મૂકતું રહેવાનું.
આ જો ઓબલીઓ તો બહુ જ લાગે છે, પણ ઓગળી તો લાવે ને.
ઓબલી તો ઘણી છે.
આવી લાવો પખાય પંખાય એવી.
શું છે ઓબલી?
આવો આવો નજીક
આહા,
થોડા સારું રહી જશે એવું નહીં લાગતું?
કસર રે એવું લાગે છે ને.
હા, ઓ કોટા ઉભા રહો, કોટા છે કોટા.
નહીં પોકાય,
ઉભા રહો, પેલું લાવું કંઈક કંઈક તો લાવીએ, પાડીએ પાડીએ.
કેન્સલ, પ્રોગ્રામ કેન્સલ ભાઈ, નહીં પોકાય.
ના, કેન્સલ નહીં કરવું, જોજો પણ ચાલુ નહીં અત્યારે એટલે વાંધો નહીં.
હા, એ સારું છે.
જો આપણી જબ્બર ઓકડી છે ને, અરે ઓકડી પાડી ને,
હમ હમ
મસ્ત ઓકડી પાડી. જો
હમ
ચલો સાકરી
ચાલો દોસ્તો, એક આબલી આપણે આવી ગયા હાથમાં, લાલ શર્ટ, જોરદાર કાતેડા છે. તો ચાલો દોસ્તો, હવે ઘેર જતા રહીએ, વોચ પડવા આવી છે અને ઘેર તુષારને બધા વાટ જોશે નહીં.
આમ નાહી જવું છે
<laughs> નાઈ જઈએ, ભાગી જઈએ. બાજરીની અંદર આપણે છેતરાયા તો છેતરાયા, શું કરવાનું, બધું વાપરવાનું થાય છે. નાઈ જઈએ હેડો ઘેર, નાઈ જઈએ એટલે કોઈ કશું કહે ના.
એવું છે.
હા, તો ચાલો દોસ્તો, આજનો વિડીયો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
ચાલ ભલે.
મળીએ ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.